લૂટારોએ જ્વેલર્સની દુકાને નિશાન બનાવી હતી અને બે સિક્યુરિટી જવાન પર હુમલો કરી લાખોની કિંમતના દાગીરાની લૂંટ કરી હતી વડોદરાના અલકાપુરીમાં આવેલા બાબુભાઈ જ્વેલર્સ માં એક કારમાં આવેલા ચાર તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરા પર કાળો સ્ફ્રે છાંટ્યો હતો ત્યારબાદ દુકાનના શટરના તાળા તોડી દુકાનમાં પ્રવેશ કરી લાખોની કિંમતના દાગીનાની ચોરી કરતા હતા તે દરમિયાન કોમ્પ્લેક્સમાં ફરજ પ્રજબજવતા સિક્યુરિટી જવાન પહોંચી જતા તસ્કરોએ બંને સિક્યુરિટી જવાન પર પાઇપથી ઘાતક હુમલો કરી દાગીનાની લૂંટ કરી કારમાં ફરાર થઈ ગયા હતા આ સમગ્ર ઘટના બાબતે સિક્યુરિટી જવાને એ શોરૂમના સંચાલક જિગ્નેશ choshi ને જાણ કરી હતી જેથી તે તુરંત જ દુકાન પર પહોંચી ગયા હતા અને ઇઝાગ્રસ્ત સિક્યુરિટી જવાનને સારવાર માટે ખસેડ્યા હતા બનાવની જાણ થતા સાજીગંજ પોલીસનો સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લૂંટારોનો પગેરું મેળવવા ડોસ્કોડ તથા FSL ની ટીમની મદદ લીધી હતી અલકાપુરીમાં કોંકડ બિલ્ડિંગમાં મારી દુકાન આવેલી છે અને રાત્રે એટલે વહેલી સુમારે ત્રણ ને છપ્પન આસપાસ અહીંયા ચાર લૂંટારો આવ્યા હતા અને એ લોકો અમારા સટરને તોડી અને અંદર ગયા એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી ગાર્ડ્સ છે એ લોકો આવી ગયા અને એને આવીને પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો એમાં એક જણને માથામાં પાઇપ મારી દીધી છે જેને અમે ટ્રીટમેન્ટ માટે મોકલ્યો છે અને બાકીનું મુદ્દા ને બધું કેટલું શું ગયું છે મારો દુકરો બહાર ગયો છે આઉટ ઓફ સ્ટેશન છે એના આવ્યા પછી ગણતરી કરતા ખબર પડે સાચી કે શું કેટલું નુકસાન થયું છે સીસીટીવી કેમેરા અને એ બધું જ એ લોકો પ્રી પ્લાનિંગથી આવ્યા હતા એટલે સૌથી પહેલા એ લોકોએ સીસીટીવી ના કેમેરાની તોડફોડ કરી નાખી સીસીટીવી કેમેરા ઉપર બ્લેક કલર ના સ્પ્રે મારી દીધા હતા એટલે સીસીટીવી ને લોકોએ નુકસાન પહોંચાડ્યું છે આપણે કઈ રીતે જાણ થઈ ગઈ ત્યારે મને મારા બિલ્ડિંગના મેનેજર જે છે એમણે ફોન કર્યો મારા ઘરે અને મને એમને કહ્યું કે ભાઈ આપણી તાળા તૂટ્યા છે સિક્યુરિટી ગાર્ડને ને આવું થયું છે એટલે હું આવું છું એ મારા આગળના વિસ્તારમાં રહે છે એટલે ત્યાંથી મને લેતા આવ્યા તમારી દુકાન હા એને ધન્યવાદ છે એને એકલાએ ખૂબ હિંમતભરી રીતે ચાર લોકોનો સામનો કર્યો છે એમાં એને ઈજા પહોંચી છે